બાળકો માટે લંચ બોક્સ અને બ્રેકફાસ્ટ પણ બનાવી શકો એવી રેસીપી બ્રેડ પકોડાની લઈને આવી છું તમારી જોડે. તો એક પેનમાં આપણે થોડું તેલ અને રાઈ જીરું નાખી દઈએ. કાપેલી ડુંગળી છે, આદુ મરચાં નાખી દઈએ, સારી રીતે સાતળી લઈએ. ધાણા જીરું પાવડર નાખી દઈએ, એને પણ સારી રીતે સાતળી લઈએ. સ્વાદ પ્રમાણે ખાંડ નાખી દઈએ, થોડી હળદર નાખી દઈએ, થોડું લાલ મરચું નાખી દઈએ, થોડું મીઠું નાખી દઈએ, થોડું પાણી નાખી દઈએ જેથી કરીને મસાલો બળી ન જાય. હવે બટેટા આપણે આ રીતે છૂંદેલા છે એ નાખી દઈએ, કોથમરી નાખી દઈએ. એક બાઉલમાં ચણાનો લોટ લઈ લઈએ. સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધી ચણાનો લોટ આપણે આ રીતે ફેટી લઈએ. તો આપણો આ રીતે ફેટીને તૈયાર છે. હવે મેં આની અંદર થોડું મીઠું નાખી દીધું છે અને બ્રેડ લઈ લીધી છે. એના ઉપરથી ઝટપટ આપણે સ્ટફિંગ પાથરી દઈએ. આ હું બે રીતે બનાવી રહી છું, ટોસ્ટર અને તળીને પણ, એટલે તમે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો. તો આ રીતે બધી કટ કરી લઈએ. લંચ બોક્સમાં આપવી હોય તો આ રીતે નાના નાના પીસ કરવાના છે. તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે તળીને ફ્રાય કરી લઈએ. આની સાથે એક સરસ મજાની ચટણી પણ બનાવી રહી છું લસણની, ખૂબ સરસ લાગે છે. આપણે વડાપાઉં ખાઈએ ત્યારે ચટણી જે હોય છે એ પણ હું બનાવવાની છું. હવે આ રીતે મેં એક મેકર લઈ લીધું છે, એમાં આપણે થોડીક ટોસ્ટર આ રીતે સેન્ડવિચ પણ કહી શકાય કરી લઈએ. બહુ તમને તેલવાળું તળેલું ન ખાવું હોય તો આ રીતે પણ ઇઝીલી બની જાય છે. હવે થોડો ચણાનો લોટ આ રીતે તેલમાં નાખીને તળી લઈએ. મિક્સર જારમાં થોડી લસણની કળીઓ નાખી દઈએ. હવે આ તળેલું છે એને પણ નાખી દઈએ. થોડું મીઠું ને લાલ મરચું નાખીને દળી લઈએ. તો જોઈ શકો છો ચટણી આપણી તૈયાર છે અને તળેલા અને બ્રેડ પકોડા તૈયાર છે. કેવી લાગી લે?